રાંદેર વિસ્તારમાં રાત્રિ દરમિયાન થયેલી ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા રીઢા આરોપી સહિત એક સગીરને સુરતના પાંડેસરા દક્ષેશ્વર નજીકથી રાંદેર પોલીસે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આરોપી પોતાની ઓળખ છુપાવવા મંકી કેપનો ઉપયોગ કરતો હતો, જ્યાં ચોરી કરેલા મોટરસાયકલની રજિસ્ટ્રેશન નંબર પ્લેટ કાઢી બંને આરોપીઓ રાંદેર વિસ્તારમાં ગયા હતા, જે બાદ ઘરફોડ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીની મોટરસાયકલ, રોકડ રકમ સહિત ઘરફોડ ચોરી માટે ઉપયોગમાં લેવાયેલા સાધનો કબજે કરી આગળની તપાસ રાંદેર પોલીસે હાથ ધરી છે.
સુરતના રાંદેર પોલીસ ચોપડે ઘરફોડ ચોરીની ઘટનામાં સંડોવાયેલ સગીર સહિત બે આરોપીઓની પોલીસે ચોરીના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. રાંદેર પોલીસના જણાવ્યા અનુસાર, પોલીસ ચોપડે નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢવા રાંદેર પોલીસ દ્વારા બે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે આરોપીઓનું પગેરું મેળવવાની દિશામાં તજવીજ હાથ ધરવામાં આવી હતી. દરમિયાન સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન સોર્સના આધારે ઘરફોડ ચોરી કરનારા આરોપીઓ સુરતના ઉધના સ્થિત બીઆરસી ખાતે આવેલ પ્રભુનગરના એસએમસી આવાસમાં રહેતા હોવાની માહિતી સામે આવી હતી. આવાસમાં રહેતા જગપાલ સિંહ સિકલીગર સહિત એક સગીર વયના આરોપી દ્વારા આ ઘરફોડ ચોરી કર્યાની માહિતી પોલીસને મળી હતી. જે માહિતીના આધારે પોલીસે પાંડેસરાના દક્ષેશ્વર નજીકથી ચોરીની મોટરસાયકલ સાથે બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. જે આરોપીઓ પાસેથી રોકડ રકમ, મોબાઈલ સહિત ઘરફોડ ચોરી કરવા ઉપયોગમાં લેવાયેલા સાધનો કબજે કરી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો.
રાંદેર પોલીસ સ્ટેશનમાં એક ચીખલીગર ગેંગ જે મંકી કેપ પહેરીને ચોરી કરવાની ટેવવાળી હતી, એ રાંદેર પોલીસે ઘરફોડ ચોરીમાં પકડી પાડેલ છે. જેમાં આ આરોપીઓ જે મોટરસાયકલની ચોરી કરેલ હતી, એ મોટરસાયકલની ચોરીનો નંબર પ્લેટ બદલી કાઢી નાખી અને ચોરી કરવા આવેલ અને ચોરી કરીને જતા ત્યારે પોલીસે બાતમી આધારે આ બંને આરોપીને પકડી પાડેલ છે. એમાં એક આરોપી સગીર છે, જે કાયદાના સંઘર્ષમાં હોય છે, અને બીજા આરોપી છે એ જસપાલસિંહ ઉર્ફે જયપાલસિંહ જગદીશસિંહ ચીખલીગર છે. એમને બંનેને પકડી પાડીને મુદ્દામાં રિકવર કરેલ છે અને હાલમાં પોલીસ એમની તપાસ કરીને રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે. આ લોકોને એમ હોય એમ કે ભાઈ, આ ગાડીઓ ચોરી કરી અને પછી સીસીટીવી આપણે લોકલ આપણે ઘરના નકુચા તોડીને એ કરીને ઘરફોડ ચોરી કરવાની ટેવવાળા છે.
અગાઉ કોઈ ગુના?
અત્યારે એક ગુનો રાંદેરમાં ડિટેક્ટ થયો અને બીજો એક ગુનો આ લોકોએ બાઇક ચોરી કરી છે, નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલ છે.
રહેવા.
એ અત્યારે એકતાનગર નંદુરબારના છે. મૂળ અહીંયા રહે છે, પણ મૂળ આમ એકતાનગર જે કરીને છે નંદુરબાર ગુરુદ્વારા પાસે ત્યાંના છે અને અહીંયા બીઆરસી પ્રભુનગરમાં રહે છે અત્યારે અહીંયા.
પોલીસ તપાસ. નડિયાદ ટાઉન પોલીસ મથકમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં પણ પોલીસને સફળતા મળી હતી, જે આરોપીઓ પોતાની ઓળખ છતી ન થાય તે માટે મંકી કેપ પહેરી ઘરફોડ ચોરીની ઘટનાઓને અંજામ આપતા હોવાની હકીકત પૂછપરછમાં જણાવી હતી. હાલ બંને આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ રાંદેર પોલીસે હાથ ધરી છે.
તો આ હતા.